નમસ્કાર દર્શક મિત્રો, હું છું MAYAJAL NEWS channel reporter Jayesh Chavan. Surendranagar જિલ્લાના થાનગઢ તાલુકામાં આવ્યો છું. થાનગઢથી અમરાપર ગામ આવેલું છે અને આ અમરાપર ગામની અંદર સતી અનસોયા માતાજીનો આશ્રમ આવેલો છે. આ આશ્રમની અંદર હજારો વર્ષો પહેલા બ્રહ્મા, વિષ્ણુ, મહેશ જ્યારે સતી અનસોયા માટે ભિક્ષા માટે આવ્યા હતા, ત્યારે સતી અનસોયા માતાએ બ્રહ્મા, વિષ્ણુ, મહેશને બાળક બનાવી દીધા હતા. ત્યારે બ્રહ્માજી, વિષ્ણુજી અને મહેશના જે પત્નીઓ જ્યારે સતી અનસોયા માતાના આશ્રમે પોતાના પતિને પાછા લેવા માટે આવ્યા હતા, ત્યારે આજે સુરેન્દ્રનગર જિલ્લાના અમરાપર ગામની અંદર સતી અનસોયા માતાનો આશ્રમ આવેલો છે અને આ જગ્યા હજારો વર્ષો પુરાણી જગ્યા છે અને આ જમીન, આ જગ્યા છે જે ઋષિ મુનિઓ હજારો વર્ષો પહેલા તપ કરતા હતા. પણ આ જે અમરાપર ગામમાં સતી સંતો, સતી અનસોયા માતાએ હજારો વર્ષો સુધી તપ કર્યું હતું અને ત્યાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ પણ આવ્યા હતા અને સતી અનસોયા માતાએ બ્રહ્મા, વિષ્ણુ, મહેશને પણ આ જગ્યાએ બાળક બનાવી દીધા હતા. MAYAJAL NEWS channel.
અને આપણું નામ છે નરસિંહભાઈ પ્રભુભાઈ, મુકામ અમરાપર અને અમારે હાથ છે સાવડા કોળી પટેલ. મુકામ અમરાપર, નરસિંહભાઈ પ્રભુભાઈ કોળી પટેલ અને હાથ છે સાવડા, ત્યાં રહેવી છીએ. પછી અહીંયા અમારા અમરાપરમાં મા સતી અનસૂયાના આશ્રમ છે, મોટે મંદિર છે. પછી મા સતી અનસૂયાના ઇતિહાસ કેવી તો આ ઇતિહાસ તો અહીંયા હજારો વર્ષ પહેલાં છે. પછી એક સાધુ ભોળાદાસ બાપુ આવ્યા અને એને આ બધું સતું થયું, એ રોકાણા અને પછી આ મંદિર મોટું થયું અને મા સતી અનસૂયાના તપ કરતા. એ વખતે નારદ ભગવાન આવ્યા. એ યુગમાં નારદ ભગવાન આવી મા અનસૂયાને આ તાપ્યા કે માતાજી આ ભાત રાંધી દો મને ખાવા. માતા અનસૂયાએ આંધણ મૂક્યું, ચોખાનું આંધણ મૂકીને ભાત મૂકી દીધા કે હું આવું કોણ નારાયણ ભગવાન કે. તો આ માતા અનસૂયા ભાત મૂક્યા, આ તો કૈલાસમાં વી ગયા બ્રહ્મા વિષ્ણુ મહેશ પાસે નારાયણ ભગવાન. તો બ્રહ્મા વિષ્ણુ મહેશના ઘરે પરમાણીઓ થયું, એને કીધું કે સતી તો અનસૂયા આશ્રમમાં છે પંચાળ ભૂમિમાં અમરાપરમાં, એ મોટું મંદિર છે મા સતી અનસૂયા એને કહેવાય. તો એ વખતે એ સતીને એમ થયું કે અમારા ઘરે બ્રહ્મા વિષ્ણુ મહેશ, તો સત્યુ એમ કહેવાય, એ કીની સતી છે? સત્યુ એમ કે અમારું ઈર્ષા કરે. તો એ વખતે બ્રહ્મા વિષ્ણુ મહેશના ઘરેથી બ્રાહ્મણીએ કીધું કે એને ભિક્ષા લઈ આવો, સત છોડાવો. બ્રહ્મા વિષ્ણુ મહેશ મુકામ અમરાપર અનસોયા આશ્રમ આવ્યા અને આવીને માતા અનસોયાબાઈ ઊભા રહ્યા. ઊભા રહ્યા એટલે સાધુના વેશમાં માતા અનસોયા થાળ લઈને આવ્યા. સાધુના વેશમાં ઊભા હતા બ્રહ્મા વિષ્ણુ મહેશ, તો થાળ લ્યો કે ભિક્ષા. તો એ બ્રહ્મા વિષ્ણુ મહેશે કીધું કે એમ નહીં કે તો અમને નગમ ભિક્ષા આપો. માતા અનસોયાને કે બ્રહ્મા વિષ્ણુ મહેશ કે પણ કે નગમ જો આપી તમારું સતી ધર્મ જાય, ન આપું તમે નિરાશ જાઓ તો અમારું સતી ધર્મ જાય. આ છે પાછા આવી તો અમારું સતી ધર્મ જાય, અને નગમ આપો તો સતી ધર્મ જાય. મૂંઝાણા માતા અનસોયા. તો એના પતિ આપણે બાણીએ બેલી, બાણીએ બેલી છે એ માંડવમાં છે, એટલે માંડવ મોટો છે જંગલ અને માંડવ ગઢ કહેવાય. તો અહીંયા અત્રિ મુનિ તપ કરતા, પણ અનસોયાના પતિ એટલે એ મૂંઝાણા અત્રિ મુનિ કે ભાઈ આ તો અનસોયાને પરીક્ષા લેવા આવે મારા સતી બ્રહ્મા વિષ્ણુ મહેશ. તો એ માતા અનસોયાને એના પતિએ કીધું અને આ ઋષિએ કે તમે એને પાણી અંદર છાંટો, હવે હવા મહિના બાળક બની. પણ અત્રિ મુનિ કે અનસોયાના પતિ, એના પતિના કહેવાથી એને પાણીની અંદર છાંટી તો બ્રહ્મા વિષ્ણુ મહેશ આવ્યા, એ હવા હવા મહિને બાળક બની ગયા. માતા અનસોયાને કીધું પછી એના પતિએ, કોને, અત્રિ મુનિ ઋષિએ, કે મા દીકરા તો નગમે હોય કે ગમે તેમ ધવરાવતા એને કોઈ બાદ ન હોય. તો પછી ત્રણ પાળના લાયા ઘોડિયા અને પાળના અહીંયા રાખીને બ્રહ્મા વિષ્ણુ મહેશને પાળના હુવાર્યા એક જ રૂપે અને પાળનામાં હિસોળે અને હાલડા ગાય માતા અનસોયા. તો આ 8 દિનનું કહીને આવ્યા હતા એને સતીઓને બ્રહ્મા વિષ્ણુ મહેશ. તો 8 દિન બદલે મહિનો 2 મહિના થયા. તો પછી નારદ ભગવાન પાછા અહીંયા ગયા કૈલાસ કે ભાઈ તમારા પતિ આવ્યા કે ના? તો એ કે અનસોયાના આશ્રમમાં કે ઉગાટીઓ કરે હિસ્સે ઘોડિયામાં, હવે આવશે ને, હવે તમે સત્ય સુડલિયું પહેર્યું ને બોલો એ હવે તમે સત્યા ધણીએ રંડા પર લ્યો કે એમ કે હા. પછી સત્ય તેને આવે બ્રહ્મા વિષ્ણુ મહેશ આ આવીને માતા અનસોયા ઊભા હતા. ત્રણે એક રૂપે હાલડા ગાય માતા અનસોયા અને એક રૂપે ઘોડિયા હૂતા હોય પારણામાં. તો પછી હાથ જોડીને આમ ઊભી ગયો બ્રહ્મા વિષ્ણુ મહેશ પાસે કે માતા અનસોયાને કે તમે અમારા પતિ આયા કે આ તમારા પતિ છે, ઓળખી લો જે હોય. તો શંકર મોટા, બ્રહ્માજી નાના. તો જેઠનું બહુ કાંડું પકડે તો એનું સત ધર્મ જાય ને, તો કે તમે ઓળખાવો ને અમે ઓળખીએ. પછી માતા અનસોએ પાણી છાંટે, જે ના ભગવાન હતા ને બ્રહ્મા વિષ્ણુ મહેશ, એને પાછા એ રૂપમાં લાવી દીધા માતા અનસોએ. અને એ આશ્રમ મુકામ અમરાપર તાલુકો થાનગર અને જિલ્લો સુરનગર. એ અમરાપરમાં આશ્રમ છે માતા અનસુયા.